આપણે બધાએ ક્યાંક ને ક્યાંક તો રસ્તા પર કબૂતરોને જોયા જ હશે કે જ્યાં લોકો તેમને દાણા નાખતા હશે. જો કે હવે કબૂતરોને દાણા નાખવાને લઈ એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં દેશની આર્થિક રાજધાની ગણાતી મુંબઈથી આ અપડેટ સામે આવી છે. ક્રોસિંગ અને લાલ બત્તીઓ પર કબૂતરોને ખવડાવવું એક પુણ્યનું કાર્ય લાગે છે, પરંતુ કેટલાક લોકો માટે તે ઉપદ્રવ બની રહ્યું છે. જો કે આ કરવાથી સ્વાસ્થ્યને ગંભીર નુકસાન થઈ રહ્યું હોવાનું સામે આવ્યું છે. નોંધનીય છે કે આ મામલે બોમ્બે હાઈકોર્ટે બુધવારે કહ્યું કે કબૂતરોને ખવડાવવું એ દરેક માટે સમસ્યા સાબિત થઈ શકે છે. કોર્ટે મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનને આવી પ્રવૃત્તિઓમાં સામેલ લોકો સામે એફઆઈઆર દાખલ કરવાનો પણ નિર્દેશ આપ્યો હતો. વાસ્તવમાં મુંબઈના રસ્તા પર તમે જોયું હશે કે લોકો કબૂતરને દાણા નાખતા હોય છે. જોકે તેનાથી કથિત રીતે સ્વાસ્થ્યને લઈ સમસ્યા થતી હોવાનું સામે આવ્યું હતું. જોકે હવે પ્રાણી પ્રેમીઓના એક જૂથ દ્વારા દાખલ કરાયેલી અરજીની સુનાવણી કરતી વખતે ન્યાયાધીશ જી એસ કુલકર્ણી અને ન્યાયાધીશ આરિફ ડોક્ટરની બેન્ચે જણાવ્યું હતું કે આ મુદ્દો જાહેર આરોગ્ય સાથે સંબંધિત છે. આ મુદ્દો તમામ ઉંમરના લોકોના સ્વાસ્થ્ય માટે ગંભીર અને સંભવિત ખતરો છે. વિગતો મુજબ આ જુલાઈ મહિનાની શરૂઆતમાં કોર્ટે બૃહન્મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનને મહાનગરમાં કોઈપણ જૂના કબૂતરખાના કબૂતરોને ખવડાવવા માટેની જગ્યા તોડી પાડવાથી રોકી હતી. તે સમયે તેણે એમ પણ કહ્યું હતું કે તે આ પક્ષીઓને ખવડાવવાની મંજૂરી આપી શકે નહીં. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.